જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ એક, અધ્યાય બે, ભગવત કથા અને ભગવત ભક્તિનો મહિમા. વ્યાસે કહ્યું, બ્રાહ્મણોના એ પ્રશ્નોથી અત્યંત હર્ષ પામેલા રોમહર્ષણના પુત્ર સૂત તેમના વચનને માન આપી કહેવા લાગ્યા. સૂતે કહ્યું, પ્રાણી માત્રના હૃદયમાં યોગ બળથી વસેલા શ્રી સુખદેવ મુનિને હું પ્રણામ કરું છું, જે ઉપનયન સંસ્કાર માટે આચાર્ય સમીપ ગયા ન હતા, સઘળા કર્મો જેમણે ત્યજ્યા હતા અને સંન્યાસ લઈ વનમાં જતા હતા. ત્યારે પુત્ર વિરહથી વ્યાકુળ થયેલા વેદ વ્યાસજીએ હે પુત્ર એમ જેમને દૂરથી બોલાવ્યા એટલે વૃક્ષોએ સુખદેવજીને સ્વરૂપે પ્રત્યુત્તર આપ્યો હતો. વળી જેમણે સંસારરૂપ ગાઢ અંધકારને ઓળંગવા ઈચ્છનાર સંસારી પ્રાણીઓને કૃપા વડે પોતાના અસાધારણ પ્રભાવવાળું સમગ્ર વેદોના સારરૂપ અને આત્મતત્વને સાક્ષાત પ્રગટ કરનારું શ્રીમદ ભાગવત નામનું અદ્વિતીય ગુપ્ત પુરાણ કહ્યું હતું, એવા મુનિઓના ગુરુ શ્રી વ્યાસપુત્ર સુખદેવજીને શરણે હું જાઉં છું. ભગવાન નારાયણને, નરોમાં ઉત્તમ નર ભગવાનને, દેવી સરસ્વતી તથા વ્યાસજીને નમસ્કાર કરીને સંસારનો જય કરનાર ગ્રંથનો આરંભ કરવો. હે મુનિઓ, તમે Shreekrishna સંબંધી મને પ્રશ્ન કર્યો તે શ્રેષ્ઠ છે, કેમ કે જે લોકોના મંગળ રૂપ છે અને જેથી અંતર આત્મા અત્યંત પ્રસન્ન થાય છે. મનુષ્યને માટે સર્વશ્રેષ્ઠ ધર્મ એ જ છે કે જેના વડે ભગવાન શ્રી કૃષ્ણમાં નિષ્કામ ભક્તિ પ્રગટે. એવી ભક્તિ કદી ઘટતી કે નાશ પામતી નથી. એવી ભક્તિથી હૃદય આનંદરૂપ પરમાત્માનો અનુભવ કરીને કૃત્ય કૃત્ય બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં ભક્તિ તથા જ અનન્ય પ્રેમથી તેમનામાં ચિત્ત જોડાતા જ નિષ્કામ જ્ઞાન અને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. મનુષ્ય ધર્મનું સારી રીતે આચરણ કરે તો પણ જો એની એનાથી ભગવાનની નિત્ય નવીન કથાઓ પ્રત્યે પ્રેમ ઉત્પન્ન ન થાય તો એ ધર્મ કેવળ શ્રમ જ છે. ધર્મનું ફળ મોક્ષ છે. કેવળ સંપત્તિ મળે એમાં ધર્મની સાર્થકતા નથી અને અર્થ કેવળ ધર્મને માટે જ છે. ભોગ વિલાસને અર્થનું ફળ માનવામાં આવ્યો નથી. ભોગવિલાસનું ફળ ઇન્દ્રિયોને તૃપ્ત કરવી એ નથી. કામનું ફળ અથવા હેતુ કેવળ જીવનનો નિર્વાહ કરવો એ જ છે. અર્થાત ઇન્દ્રિયોને સુખી રાખવા માટે નાના પ્રકારના વિષય ભોગ કરવા નહીં. જીવનનું ફળ સાચી વસ્તુ જાણવાની ઈચ્છા થાય એમાં રહેલું છે. અનેક કર્મોમાં રચ્યા પચ્યા રહેવું અને સ્વર્ગ વગેરે પ્રાપ્ત કરવામાં એ જીવનનું ફળ નથી.
તત્વવેતા જેનો જ્ઞાતા અને જ્ઞેયના ભેદથી રહિત અખંડ અદ્વિતીય સચ્ચિદાનંદ સ્વરૂપ જ્ઞાને જ તત્વ અર્થાત સાચી વસ્તુ કહે છે. એને એ જ કેટલાક લોકો બ્રહ્મ, કેટલાક પરમાત્મા અને કેટલાક ભગવાન નામથી કહે છે. પરમાત્મા રૂપી એ તત્વનો શ્રદ્ધાળુ મુનિઓ જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત અને વેદાંતાથી શાસ્ત્રોના શ્રવણથી પ્રાપ્ત કરેલી જ્ઞાન વૈરાગ્ય યુક્ત ભક્તિ વડે પોતામાં સાક્ષાત્કાર કરે છે. માટે હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, વર્ણ અને આશ્રમમાં વિભાગપૂર્વક પુરુષોએ સારી રીતે આચરેલા ધર્મનું ફળ શ્રી હરિને સંતોષવા તે જ છે. તે માટે ભક્તોના પતિ ભગવાનનું એકાગ્ર મનથી નિત્ય શ્રવણ, કીર્તન, ધ્યાન અને પૂજન કરવું, જે ભગવાનના ધ્યાનરૂપી તલવારથી યુક્ત વિવેકી અહંકારના કારણરૂપ દ્રઢતર કર્મોની ગ્રંથિઓ કાપી નાખે છે, તે ભગવાનની કથામાં કોણે પ્રીતિ ના કરે? હે બ્રાહ્મણો, પવિત્ર તીર્થોનું સેવન કરવાથી મહાપુરુષોના સત્સંગ પ્રાપ્ત થાય છે. મહાપુરુષોના સંગ સેવાથી ભગવાનની કથાઓના શ્રવણની ઈચ્છા થાય અને પછી ભગવાનની કથામાં રુચિ થાય. એ રીતે ભગવાનની કથા સાંભળતા મનુષ્યોના હૃદયમાં પવિત્ર શ્રવણ કીર્તનવાળા અને સજ્જનોનું હિત કરનાર Shreekrishna ભગવાન વાસ કરી તેમની કામાદિ વાસનાઓનો નાશ કરે છે. ભગવાનના ભક્તોના કે ભાગવત શાસ્ત્રના નિત્ય સેવનથી કામાદિની વાસનારૂપી અમંગળ નાશ પામે છે અને પવિત્ર કીર્તિવાળા ભગવાન વિશે નિશ્ચય ભક્તિ થાય છે. અને તે સમયે રજોગુણ તથા તમોગુણથી ઉત્પન્ન થનારા કામ લોભાદિ ભાવોથી મન પરાજય ન પામીને સત્વગુણમાં સ્થિર થઈ શાંત થાય છે. એ રીતે ભગવાનના ભક્તિ યોગથી સંત થયેલા મનવાળા અને તેથી જ સંસાર સંગથી મુક્ત થયેલા મનુષ્યને ભગવાનના તત્વનો આપોઆપ જ અનુભવ થાય છે. એમ સ્વરૂપભૂત ઈશ્વરનો સાક્ષાત્કાર થતાં જ મનુષ્યના હૃદયની અહંકાર રૂપ ગાંઠ તૂટી જાય છે, સર્વ સંશયો નાશ પામે છે અને સર્વ કર્મોના ક્ષય થાય છે. આ કારણથી જ વિવેકી જનો નિત્ય ભગવાન શ્રી કૃષ્ણ વિશે ચિત્ત શુદ્ધ કરનારી ભક્તિ પરમ હર્ષથી કરે છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણ પ્રકૃતિના ગુણો છે. આ ગુણોથી યુક્ત થઈ પરમ પુરુષ શ્રી ભગવાન આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના સમયે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એવા નામો ધારણ કરે છે. તેમાં સત્વરૂપ ગુણી શરીરવાળા શ્રી વાસુદેવ ભગવાનથી જ મનુષ્યનું કલ્યાણ થાય છે. જેમ પૃથ્વીના વિકારરૂપ લાકડામાંથી ધુમાડો થાય છે અને તે ધુમાડામાંથી વેદોક્ત કર્મ કઈ અગ્નિ થાય છે, તેમ તમોગુણથી રજોગુણ અને રજોગુણથી સત્વગુણ થાય છે અને જે આત્મદર્શન કરનાર છે.
આ કારણથી જ પૂર્વકાળમાં મુનિઓ ઇન્દ્રિય જ્ઞાનથી પર રહેલા ભગવાન વાસુદેવને જ ભજતા હતા. હાલમાં પણ જેઓ તે મુનિઓને અનુસરે છે તેનું આ સંસારમાં કલ્યાણ થાય છે. જેઓ આ સંસાર સાગરની પાર જવા ઈચ્છે છે તેઓ જોઈ કોઈનો દ્વેષ કરતા નથી, તો પણ તે ઘોર રૂપવાળા તમોગુણી અને રજોગુણી ભૂતપતિ ભૈરવ વગેરેને ન ભજતા ભગવાન નારાયણ અને તેમના સત્વગુણમય અવતારોને ભજે છે. પણ જેઓ રજોગુણી તથા તમોગુણી સ્વભાવવાળા હોય છે તેઓ લક્ષ્મી, ઐશ્વર્ય, પ્રજા મેળવવા ઈચ્છતા પુત્રી પિતૃઓ, ભૂતો તથા પ્રજાપતિઓ વગેરેને જ ભજે છે. કારણ કે આવા લોકોનો સ્વભાવ તે ભૂત વગેરેને મળતો રજોગુણી કે તમોગુણી હોય છે. વેદ, યજ્ઞો, યોગ અને તમામ પ્રકારના કર્મોની સાર્થકતા મનુષ્ય વાસુદેવ પરાયણ બને એમાં જ રહેલી છે. તેવી જ રીતે સર્વ પ્રકારના જ્ઞાન, તપ, ધર્મો અને સર્વ પ્રકારની ગતિઓનું મુખ્ય લક્ષ્ય તથા સાર્થકતા પણ મનુષ્યોને વાસુદેવ પરાયણ બનાવવામાં જ છે. તે વ્યાપક ભગવાન પોતે નિર્ગુણ છે, છતાં તેમણે જ કાર્ય કારણરૂપ માયા વડે પૂર્વે આ જગત ઉત્પન્ન કર્યું હતું. પછી માયાથી ઉત્પન્ન થયેલા તે આકાશાદિ ગુણોમાં પ્રવેશ કરી પોતે પણ જાણ ગુણવાન હોય તેવો જણાય છે. ખરી રીતે પોતે તો ચૈતન્ય શક્તિ વડે અતિશય પ્રકાશમાન છે. જેમ અગ્નિ એક છે છતાં પોતાને ઉત્પન્ન કરનાર જુદા જુદા કાષ્ઠોમાં અનેક જેવો દેખાય છે, તેમ જગતના આત્મારૂપ ભગવાન એક જ છે, છતાં ભિન્ન ભિન્ન પ્રાણીઓમાં અનેક જેવા દેખાય છે. શ્રી હરિ સૂક્ષ્મ ભૂતો, ઇન્દ્રિયો અને મન એ ગુણમય ભાવો વડે પોતે બનાવેલા પ્રાણીઓમાં પ્રવેશ કરી તે વિષયોને ભોગવે છે અને જગતના સ્રષ્ટા આ ભગવાન દેવો, પક્ષીઓ અને મનુષ્યમાં લીલાવતાર ધારણ કરી સર્વ ગુણ વડે લોકોનું રક્ષણ કરે છે. શ્રીમદ્ ભાગવત પુરાણ પ્રથમ સ્કંદ અધ્યાય બે સમાપ્ત. જય Shreekrishna.